લોકપ્રિય વેબ સિરીઝ પંચાયત 3ની રાહ હવે પૂરી થઈ ગઈ છે. નિર્માતાઓએ સિરીઝની રિલીઝ ડેટ જાહેર કરી દીધી છે. Web series OTT platform Amazon Prime પર 28 મે 2024ના રોજ સ્ટ્રીમ થશે. જીતેન્દ્ર કુમાર, નીના ગુપ્તા, રઘુબીર યાદવ, ફૈઝલ મલિક, ચંદન રોય અને સાનવિકા અને આ નવી સિઝનમાં અભિનેતા તરીકે વાપસી કરશે. તે વિશ્વના 240 દેશો અને પ્રદેશોમાં હિન્દીમાં રિલીઝ થશે. હિન્દી ઉપરાંત તેને તમિલ, તેલુગુ, મલયાલમ અને કન્નડમાં પણ ડેબ્યુ કરવામાં આવશે. મહત્વનું છે કે પંચાયતની છેલ્લી બે સિઝનમાં ફુલેરા ગામના રહેવાસીઓ વિવિધ પડકારો સાથે સંઘર્ષ કરતા જોવા મળ્યા હતા. હવે નવી સિઝન સાથે સિરીઝ નવો વળાંક લેશે, એટલે કે ફુલેરા ગામમાં ફરી અરાજકતા જોવા મળી રહી છે. જીતેન્દ્ર કુમાર, નીના ગુપ્તા, રઘુબીર યાદવ, ફૈઝલ મલિક, ચંદન રોય અને સાનવિકા પંચાયત 3 સાથે પરત ફરશે. viral ફીવર દ્વારા પંચાયતનું નિર્માણ થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.